એના નામ નો લે તો મોગલ અમને માફ ન કરે. આ બધાએ ચોખ્ખી ના પાડી હતી, ગુપ્તો રાખજો બાપુ. જો તમારે ગુપ્તો રાખવો હોય કીધું મોગલ ધામે આપતા નહીં. કારણ કે હું જાહેર કરી શું કામ? જાહેરાત એટલા માટે કિશોરભાઈ કરી કે જેથી દુનિયાને ખબર પડે કે દીકરી શું વસ્તુ છે, અને જેટલું બને એટલું દીકરીને દ્યો એટલે આ મોગલ તમારા કામ કરશે બાપ. આ દીકરી માટે બધા જાતો આવ્યા છે. બીજી વાત, જે જાડેજાની દીકરી ગળપાતો એમના ઘરવાળા નથી, દીકરી આયા બેટા, દીકરી આવે કો જે દાતાર છે જાડેજાની દીકરી, એક જ બીજાને બેટા સામે ઉભી રે મારી સિંહણ, આ દીકરી છે બેટા. આ સંસ્કાર, આ માવતરના સંસ્કાર, મા બાપના. એમ આ દીકરીએ અમે કીધું નથી. અને મારા ગોહિલમાં ફોન આવ્યો કે બાપુને કહી દો કે મારે 31 દીકરી, એના એક કોઈ દીકરીને ચાર ચાર ખડક આપવા છે ને હોનાની વીંટી. બેટા આ બોલવું હેલું છે, કરી દેખાડવું કરવું છે. દીકરી કમ્પ્લીટ કરીને આવી ગઈ, લઈને આવી ગઈ, અત્યારે જોઈ લ્યો. વાહ વાહ. હા, રાજેન્દ્રસિંહ પાલુભા જાડેજા, પણ કેમ પડી જાઓ ભાઈ, એમના ભાઈ જ છે માં, પણ ખરેખર છે સોનામાં સુગંધ ભરી છે બાપ. માતાજી એને ખૂબ સુખી રાખે. તો 18 વર્ષની દીકરીને કહું છું, બેટા દીકરી માટે હું ભીખ માંગીશ. દીકરી કોઈ પણ વર્ણની હોય, સાંભળીએ તો 18 વર્ણ, મુસલમાન હોય, દેવી પૂજક હોય, વાલ્મીક હોય, મેઘવાળ હોય, ચારણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, કોઈ પણ વર્ણની 18 વર્ણની દીકરી હોય એના માટે હું ભીખ માંગવા તૈયાર છું. કારણ કે 18 વર્ણની દીકરીઓ મારી રાજબાઈ છે. તો મારું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, દીકરીઓ તમારા ખાલી પોતો કોઈ કહેતો નથી, ગરીબ મારા જેવો કોઈ છે નહીં, પણ એ 18 વર્ષની દીકરીઓ મારો અવાજ સાંભળતી હોય, તમારા મા બાપ કદાચ દુબળું ઘર હોય તો મા બાપને મારો આદેશ છે, તમારી આ દીકરીઓ ઘરમાં બે હોય કે ત્રણ હોય કે એક હોય, તો મારા હાવત કોઈ પણ વર્ણની દીકરી હોય અહીંયા મોગલ ધામે આવી જાય તો મોગલ તમારી દીકરીનું કન્યાદાનનું પુણ્ય આપી દેશે બાપ. જાહેરમાં લાઈવ દ્વારા બોલું છું, કારણ કે દીકરી માટે હું ભીખ માંગવા તૈયાર છું બાપ. બને એટલું દીકરીને આપીશ, મારી ઓકાત નથી, આપવા વાળી તો આવી છે. તો જે દાતારો આપે છે ને બાપ, તો એના આશીર્વાદ આપો, તો એને માતાજી જોવે તો બીજાને દીકરીઓ દેવાનું મન થાય. બને એટલું દીકરીને દીકરીઓને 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 આપો, કારણ આ દેશમાં ધર્મ ધ્રુજો છે, ત્યાં શક્તિ આગળ આવી છે અને શક્તિ આવી અને માર્ગ બતાવ્યો છે. એ દીકરીનું જતન કરો. દીકરીને તમે દીકરી કરીને બોલાવો, બેન કરીને બોલાવો, માં કરીને બોલાવો, પણ એને છોડી નો કયો પાપ છે, છોકરી નો કયો પાપ છે, કારણ કે ભવાની છે. એને માન દઈને બોલાવો દીકરીને. ના જન્મ થાય દીકરીનો તો એટલે એટલું કયો કે અમારી આ લક્ષ્મી જન્મી, પછી દીકરી કયો અને પછી એને માં કયો, માં અહીંયા આવતો એટલે રાજી થાય છે. તો દીકરીનું કોઈ અપમાન થાય એવું વરતમાન ન કરશો ને આ વડવાળી તમને માં ભલે કરે, કારણ કે 18 વર્ષની દીકરી મને ખૂબ પ્રાણવાલી છે. બાપુ લાઈવ દ્વારા હું હમણે સમગ્ર 18 વર્ષની દીકરીના લગ્ન હતા રાજકોટ, અને દીકરીઓ મા બાપ વગરની હતી. કેમ દીકરીઓ રાજી થઈને શું કીધું ખબર છે? અમારું બાપુનું કાંઈ લેવું નથી, પણ ખાલી બાપુ અમને આવી અને આશીર્વાદ દઈ દે એટલે અમારી માટે કરોડોના સર બાપુએ જેને કહેવાય દાન કર્યું છે. આવી દીકરીઓ હારામાં તો હવ જાય માં, પણ જોકે મારા જેવો કોઈ દુખિયારો છે જ નહીં. પણ 18 વર્ષને કહું છું બાપ, મારું અવસ્થા છે, શરીર મારું બરોબર એવું કામે નથી કરતું, પણ નજીકમાં કોઈ પણ વરણની દીકરી હોય છે ને 18 વરણ, એમાં હું જરૂર જરૂર આ આશીર્વાદ આપવા આવીશ, આવીશ ને આવીશ. મને નામ લખવાની જરૂર નથી બાપ, મારે તમારા ભાવની જરૂર છે. બીજી વાત, મોગલને કાંબી, કદલા, ભેળીઓ, કાપડું, ઓઢણ, તમે સમાજ છો ને એ છો, સમજી ગયા? સમાજ એ માની શોભા છે. મોગલને કાંઈ જોતું નથી, કારણ કે આ તમે આપો છો અપમાનમાં પડો છો. દીકરીને આપો એટલે મોગલ તમારો કરિયાવર માને છે. બાપની બેન 80 વર્ષના હોય, ફઈબા ફોઈને આપો, દીકરીને, ભાણેજને, હો સમજી ગયા નું કહું એમાં? હા, દીકરી, બેન, ભાણેજ અને ફોઈ એને આપો એટલે મોગલ રાજી રહે છે. તો ખૂબ ખૂબ મને આનંદ આવ્યો છે બાપ. અને માની બાપુ એટલી કૃપા છે. આપણે ખર્ચો કેટલો થાય છે બોલવા દે ભાઈ, કેટલો અંદાજ? હે,
1 કરોડ ને 40.
1 કરોડ અને 40 થી 50 લાખ નો ખર્ચો છે. કેટલો? અને બધું થઈ ગયું છે પાછું, એ બોલું છું, મારી કૃપા થઈ ગઈ છે માં. આ થઈ ગયા હોય બોલાય ને બોલાય ને, હા સમજજો બા, તે બધું થઈ ગયું છે, કાંઈ ઉપાધિ છે ને. પણ અહીંયા આવીને સેવા આપજો, બને ત્યાં સુધી સેવા આપશે એટલે મોગલ રાજી રહેશે. ખૂબ માતાજી તમને જાજુ આપે. અને જેને જેને દીકરીઓને આપ્યું છે હું એને એટલું કહું છું, બેટા, જે દીકરીની આંતરડી તમને ઠારી છે મોગલ તમારી પેઢીની પેઢી તરી ગઈ, સમજી લેજો બાપ. એટલા આશીર્વાદ તમને મળી રહ્યા છે બાપ. તો સમયની મર્યાદા છે, માનો આરતીનો સમય થઈ ગયો છે. બાપુને 2 મિનિટ કિશોરભા જેને કહેવાય કે માયક આપો, એટલે બાપુનો આપણે આશીર્વાદ રૂપી 2 મિનિટ બાપુ આપણને આપશે. પધારો બાપ. અમારા બાપુ પધાર્યા છે. ખૂબ ખૂબ આનંદ, લાગણી અને બાપુને કઈ બાપ બે શબ્દ બાપુ આપો, કારણ કે તમારા શબ્દ મારે સાંભળવાના છે, પણ આજ બોલો એટલે મને થોડીક જુવાની આવી જાય. તો એવા બાપુ શ્રી અંબાધામ દુધઈ પરશુરામનો પરિવાર, જેના મુખે આપણે 9 દિવસનું મહાભારત યજ્ઞ કથા સાંભળવાના છે અને બાપુને આપણે આશીર્વાદ રૂપી બાપુને કહી કે અમને તમે આશીર્વાદ આપો બાપુ. જય મોગલ.
બોલ શ્રી મણિધર મોગલ માત કી જય, ચારણેશ્વર મહાદેવ કી જય, શ્રી વડવાળા હનુમાનજી મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. આજના મંગળવારના પાવનકારી મંગલ દિવસે જે આપણે બધાએ એકત્રિત મળી, સાથે મળી માની ઉપાસના માટે જે આપને લાવો મળ્યો છે, તો મા મણિધરના ચરણમાં કોટી કોટી પ્રણામ કરું છું અને આપના બધા વતી માને પ્રણામ કરી માની મીઠી રૂડી નજર માટે માના ચરણમાં કાલાવાલા કરું છું. પરમ પૂજ્ય ચારણ ઋષિ મોગલકુળ બાપુના અસીમ આશીર્વાદ અને માં મણિધર મોગલની છત્રછાયાથી દર વર્ષે 2 થી 3 વખત અહીંયા દિવ્ય મહોત્સવ ઉજવાતા હોય છે. જ્યારે અહીં 151 કુંડી યજ્ઞ કર્યું ત્યારે સાક્ષાત એવું લાગતું હતું કે જાણે સાક્ષાત ભગવતી અને ભગવાન આ યજ્ઞની અંદર હાજરા હાજર હોય અને દિવ્ય દર્શન દેતા હોય, હાથો હાથ આહુતિ ગ્રહણ કરતા હોય. કથાઓ અને યજ્ઞ એ તો દેશ દેશાવરમાં અનેક થતા હશે, પણ અહીં વિશિષ્ટતા એ છે કે એક વૈરાગી કંઈક કરાવે છે અને વૈરાગી કંઈક કરે છે. અહીંયા કોઈને લેવું નથી, માત્ર ને માત્ર માં મોગલ મણિધરની પ્રસન્નતા માટે જ અહીં બધા કર્મો કરવામાં આવે છે. બાપુએ હમણાં જેમ કહ્યું કે 1 કરોડ ને 40 થી 50 લાખ રૂપિયાનો અંદાજિત ખર્ચ થશે, પણ આ મોગલ માટે તો એક તણખલા સમાન છે. માં મણિધર ધારે તો ડુંગરના ડુંગર બની જાય, રત્ન, હીરા, માણેક, મોતી, ઝવેરાત લેવાવાળા ભલા શું લઈ શકે? આ માની તો અસીમ કૃપા છે. આ તો આપણી લોભ, લાલચ અને મમતા છૂટતી નથી, એટલે આપણે પૈસા અને દેખાવની અંદર આપણે આવી જતા હોઈએ છીએ.
પરંતુ જે ધીર ગંભીર અને ખરેખર જેની માની ઉપાસના કરવી છે એના માટે 1 કરોડ 40 લાખ તો શું, પણ કદાચ અરબો ખરબો રૂપિયા હોય અને છતાંય જેનું રૂવાડું ન ફરકે એવા બાપુને આટલા રૂપિયા શું દીઠામાં આવે? બાપુનું કે આમાં રૂવાડું ન ફરકે, કારણ કે રૂપિયા છે એ તો આવા પુરુષો માટે હાથનું મેલ છે. ભલે મહાલક્ષ્મી છે, દ્રવ્ય છે, પરંતુ અહીં કંઈ દ્રવ્યને પ્રધાન નથી. આ મોગલધામમાં માત્ર ને માત્ર ધર્મની જ ખ્યાલ રાખવામાં આવે છે. ધર્મ દ્વારા વ્યક્તિ મોટો છે, ધર્મ જેનામાં નથી એ વ્યક્તિ નીચો છે. અહીં માત્ર ને માત્ર ધર્મનું સિંચન, ધર્મનું ખાતર, ધર્મરૂપી ફળ, ધર્મરૂપી પુષ્પો, જ્યાં પણ દૃષ્ટિ કરો ત્યાં માત્ર ને માત્ર ધર્મનું જ ચિંતન થાય છે, ધર્મનું જ પોષણ થાય છે. અહીંયા અધર્મને બિલકુલ માન નથી કે આવકાર નથી. અહીં ધર્મને કોઈ સ્થાન જ નથી. અધર્મી લોકો હોય, ભલે કોઈને અધર્મી કહેવાય જ નહીં, કારણ કે ઈશ્વર અંશ જીવ અવિનાશી. કોઈ પણ માણસ છે સંગતથી કદાચ અધર્મી બની ગયો તો કાલે એ જેસલ જાડેજો પણ બની શકે જ્યારે સારી સંગતમાં આવે તો. એટલે માં કોઈને આવકારો જ બધાને આપે છે, કોઈને જાકારો નથી આપતી. તો આવો દિવ્ય પ્રસંગ હમણાં જ ચૈત્રી નવરાત્રિમાં આવી રહ્યો છે. બે નવરાત્રિ છે બાપુ, એને જમની દાઢ કહેવામાં આવે છે. આગળના વખતમાં આ બે નવરાત્રિની અંદર લાખો કરોડો માણસો રોગચાળામાં મૃત્યુ પામતા. અને એવા સુતપુરાણીને મોટા ઋષિઓને પૂછ્યું કે જ્યારે જ્યારે ચૈત્ર મહિનાના નોરતા હોય કે આસો મહિનાના નોરતા હોય ત્યારે લાખોની સંખ્યામાં જે મનુષ્યો, જાનવરો મૃત્યુ પામે છે, રોગચાળો થાય છે, તો એના માટે અમારે શું કરવું? અને એ વખતે આ ફાગણ મહિનો તમે જોજો લગભગ વધારે પડતા રોગચાળા હશે એ ફાગણ મહિનાથી ચાલુ થાય અને ચૈત્ર મહિનો એ સાક્ષાત જમની દાઢ કહેવાય. કોરોનાથી લઈ જેટલા પણ મહામારી થયા એ લગભગ લગભગ ચૈત્રી નવરાત્રિમાં થાય અથવા તો આસો મહિનાની નવરાત્રિ એટલે ભાદરવાના તાવથી લઈ અને ભયંકર બીમારી થાય. તો આમાંથી ઉગરી જવાનો એક જ રસ્તો બતાવ્યો છે સુતપુરાણી અને મહર્ષિઓએ અને આપણા ધર્મશાસ્ત્ર આયુર્વેદના આચાર્યો કહે છે કે આ બે નવરાત્ર છે એની તમે ઉપાસના કરો, જેટલું પણ બને એટલો પાખંડ ન કરો, જેટલું પણ બને એટલું સંયમ રાખો, કંઈક નિયમ રાખો, 9 દિવસ પૂરતી ટેક રાખો ને તો 12-12 મહિના સુધી આ ભગવતી તમારો અભરે ભરશે. આ ભગવતી તમારા દુઃખ દારિદ્ર, તમારા ઘરમાં કોઈનું અપમૃત્યુ ન થઈ જાય. માત્ર 9 દિવસ જ તમારે ભગવતીની આરાધના ઉપાસના કરવાની છે. તો એ 9 દિવસ ચૈત્ર અને 9 દિવસ આસો મહિનાના કોઈ પણ હિન્દુઓ માટે ખાસ કરી વિશેષ હોય છે. અને આનંદની વાત એ છે બાપુ કે આ એક ચૈત્ર નવરાત્રિની અંદર જ આપણે શ્રી મહાભારત ઇતિહાસ પંચમ વેદ પુરાણ એનું નામ આપી અને મહાભારતની દિવ્ય કથા દ્વારા વળી પાછું એક ભગવતી મણિધર મોગલને પ્રસન્ન કરવા એક દિવ્ય યજ્ઞ, જ્ઞાન યજ્ઞ સત્રનું આયોજન થઈ રહ્યું છે. તો હું હૃદયપૂર્વકથી આપણા બધા